સ્કોલરશીપના ફોર્મની કાર્યવાહી 17મી સુધી પૂર્ણ કરવા સૂચના. વિદ્યાર્થી સ્કોલરશીપથી વંચિત ન રહે એ માટે ડોક્યુમેન્ટ્સ હાર્ડ કોપીમાં સ્વીકારાશે. દેશની દીકરી કર્નલ સોફિયા ઉપર ભાજપના મંત્રીએ અપમાન કરતા મહિલા કોંગ્રેસના દેખાવો. સાબરમતી સ્વચ્છતા ઝુંબેશ, પ્રથમ દિવસે 76 મેટ્રિક ટન કચરો દૂર કરવામાં આવ્યો. અમદાવાદમાં 15 જૂનથી 20મી ઓક્ટોબર સુધી 10 ટ્રેનોના સમય બદલાશે. બદલી કેમ્પ વગર શિક્ષકોની ખાલી જગ્યાનો સીધી ભરતીમાં સમાવેશ. તમામ જિલ્લાઓમાં જિલ્લા ફેરબદલી કેમ્પ પૂર્ણ. જૂન માસની ચૂંટણી માટે આચારસંહિતાનો અત્યારે જ લાભ. 8400 ગ્રામ પંચાયતોની ચૂંટણીની અસર, વીજ ફ્યુલ ચાર્જ યથાવત. રાજ્યની ચાર સરકારી વીજ વિતરણ કંપનીના 1.50 કરોડ ગ્રાહકો આનંદો. પાકિસ્તાનને તુર્કીએ મદદ કરતા ભારત ખફા. એરપોર્ટ ગ્રાઉન્ડ હેન્ડલિંગ કરતી તુર્કીશ કંપની સેલેબીનો કરાર રદ. ભરૂચ સ્વામિનારાયણ મંદિરને ઉડાવી દેવાની ધમકી. રથયાત્રાને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે રથયાત્રા પહેલા ગોમતીપુર અને વટવામાંથી બે શખ્સો દેશી તમંચા અને પિસ્તોલ સાથે ઝડપાયા. રિન્યુએબલ એનર્જી મંત્રાલયે જાહેર કરેલા આંકડા. ગુજરાત બિનપરંપરાગત ઉર્જામાં ટોપ ઉપર, જ્યારે સોલારમાં રાજસ્થાનથી પાછળ. 2024 સુધીમાં 27 આઈપીઓ લોન્ચ, જ્યારે 2025માં સંખ્યા ઘટીને માત્ર 10. શેર બજારમાં મંદી, 2025માં આઈપીઓની સંખ્યામાં 62%નો ઘટાડો નોંધાયો. એક વર્ષમાં સોનાએ ઇક્વિટી કરતાં ત્રણ ગણું વળતર આપ્યું છે, ત્યારે આગામી એક વર્ષમાં સોનું ઇક્વિટી કરતાં ઓછું વળતર આપે એવી શક્યતા, નિષ્ણાંતો. સુપ્રીમ કોર્ટના નવા ચીફ જસ્ટિસ BR Gavai અને 2 દિવસ પહેલા જ નિવૃત્ત થયેલા પૂર્વ સીજેઆઈ સંજીવ ખન્નાએ નવી મિસાલ રજૂ કરીને લોકોને ન્યાયતંત્રમાં વિશ્વાસ જાગે તેવા પગલાં લીધા. મુન્દ્રા હેરોઇન કાંડ, એનઆઈએ કોર્ટના જજની તાકીદે નિમણૂક કરવા આદેશ. એક સપ્તાહમાં જજની નિયુક્તિ કરવાનો હુકમ. જેમાં હરપ્રીત સિંઘના જામીન નકારી સુપ્રીમનો નિર્દેશ. ભારતને ઘસરકો પણ ન પડ્યો અને પાકિસ્તાનમાં વિનાશ વેરાઈ ગયો, ન્યૂયોર્ક ટાઈમ્સ. મધ્યપ્રદેશના વિજય શાહનો કેસ, મંત્રી થઈને આવી અભદ્ર ભાષા, સુપ્રીમ કોર્ટની આકરી ટિપ્પણી. સોનામાં છેલ્લા 8 દિવસમાં જ રૂપિયા 5,000નો ઘટાડો. તુર્કીને પાઠ ભણાવાશે, કાશ્મીરથી માંડીને દિલ્હી સુધી સમજૂતીઓની સમીક્ષા થશે. સમીક્ષા પછી તુર્કી સાથેના અનેક સોદા રદ થશે કે સુધારો થશે, સૂત્રો. મણિપુરમાં મ્યાનમાર બોર્ડર પાસે 10 ખૂંખાર ઉગ્રવાદીને ઠાર કરાયા. આસામ રાઇફલ્સ દ્વારા ન્યૂ સમતાલ ગામ પાસે ઓપરેશન કરાયું. મંજૂરી વિના કાર્યક્રમમાં પહોંચતા રાહુલ ગાંધી સામે એફઆઈઆર દાખલ. પુલવામા સુરક્ષા દળો સાથે અથડામણ, જૈશે મોહમ્મદના ત્રણ આતંકી ઠાર. સુરક્ષા દળોએ 48 કલાકમાં છ આતંકીઓનો સફાયો કર્યો. બદલાતી મોસમ વચ્ચે હવે નૈઋત્યના ચોમાસાની દસ્તક, કેરળ તરફ આગળ વધી રહ્યું છે. ચોમાસું આગળ વધવા માટેની સિસ્ટમ બની રહી હોવાનો હવામાન વિભાગનો સંકેત.
હૈદરાબાદ યુનિવર્સિટી નજીક વન ક્ષેત્ર ફરી ઊભું નહીં કરાય તો પગલાં લઈશું, સુપ્રીમ કોર્ટ. એપ્રિલનો બેરોજગારી દર 5.1%. પહેલી જ વાર બેરોજગારી સંબંધી માસિક આંકડા જાહેર થયા. પાકિસ્તાનના અરશદ સાથે મારે ક્યારેય મિત્રતા નહોતી, નીરજની સ્પષ્ટતા. વિદેશી વકીલોએ ભારત આવતા પહેલા બાર કાઉન્સિલને જાણ કરવી પડશે. રાજનાથસિંહે પાકિસ્તાનને ફટકાર લગાવી કહ્યું, શું ત્યાં પરમાણુ હથિયાર સુરક્ષિત છે? ઓપરેશન સિંદૂરમાં ભારતે સ્પષ્ટ કર્યું છે કે આતંકવાદ સામે આપણે કોઈ પણ હદ સુધી જઈશું. વકફ કાયદા અંગે વચગાળાનો આદેશ જરૂરી કે નહીં? સુપ્રીમ કોર્ટમાં 20મીએ સુનાવણી. પાકિસ્તાનથી સ્વતંત્રતા પ્રાપ્તિ માટેના બલુચ આંદોલને જોરદાર વેગ પકડ્યો. ઠેર ઠેર સ્વતંત્રના રાષ્ટ્રના ઝંડા અને નકશા જોવા મળ્યા. ભારતની યુએસમાં આયાત કરાતી તમામ ચીજો પર ટેરિફ નહીં લેવા ઓફર, ટ્રમ્પ. ટ્રમ્પે કહ્યું હતું કે ભારત સરકારે અમને એક સોદાની ઓફર કરી છે, જે હેઠળ તે મૂળભૂત રીતે અમારી સાથે કોઈ ટેરિફ નહીં વસૂલવા તૈયાર છે. રાજસ્થાનના સરહદી જિલ્લામાં ડ્રોન જોવા મળતા સુરક્ષા એજન્સીઓ સતર્ક. ભારત પાકિસ્તાન યુદ્ધમાં મેં મધ્યસ્થતા કરી નથી, ફક્ત મદદ કરી, ટ્રમ્પ પલટ્યા. પહલગામના હુમલાખોરોની ઓળખ કરનારને શિવસેના તરફથી રૂપિયા 10 લાખનું ઇનામ. નેપાળ સરહદ પાસે 280થી વધુ ગેરકાયદેસર ધાર્મિક ઢાંચાઓ તોડી પડાયા. જન્મ મરણની વિલંબિત નોંધની સત્તા જિલ્લા મેજિસ્ટ્રેટને જ રહેશે, હાઈકોર્ટ. વિશેષ પોક્સો અદાલતો ઊભી કરવા કેન્દ્ર સરકારને સુપ્રીમ કોર્ટનું ફરમાન. નડિયાદમાં કોલેરાનો કેસ મળતા સમગ્ર વિસ્તારને કોલેરા ભયગ્રસ્ત જાહેર કર્યો. સામાન્ય ઝાડા ઉલટીના 20થી વધુ કેસ મળી આવતા તંત્ર હરકતમાં આવ્યું. અમદાવાદના રખિયાલમાં બુલડોઝર ફરતા 20 ગેરકાયદે દુકાનો અને કારખાના તોડી પડાયા. મહેસાણા જિલ્લામાં તમાકુની પેઢીઓ, ફેક્ટરીઓમાં એસજીએસટી ટીમ ત્રાટકી. પત્નીએ પતિની આવકના બનાવટી દાખલા ઊભા કરી છેતરપિંડી આચરી. દીકરાને ભણાવવા માટે ખોટી રીતે શિષ્યવૃત્તિ મેળવી હોવાનો આક્ષેપ. રાજ્યમાં કાળઝાળ ગરમી યથાવત, 8 જૂન આસપાસ ચોમાસું બેસી શકે. દક્ષિણ ગુજરાત પર સાયક્લોનિક સિસ્ટમથી વરસાદની વકી. પાકિસ્તાની ઝંડા, તેના ચિત્રોવાળી વસ્તુઓ વેચવા બદલ એમેઝોન અને ફ્લિપકાર્ટને નોટિસ.